માંડેસરા વિસ્તારમાં આવેલા આશાપુરી નગરમાં વિશાલ નામના યુવાની હત્યા કરી ભાગે છૂટેલા હત્યા એવા રાકેશ કુમાર અને હરીશને માંડેસરા પોલીસે ઝડપી પાડ્યા હતા પાંડેસરા પોલીસે આરોપીને ઝડપી પાડી તેઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા છે તો દસ હજાર રૂપિયાની લેતી દેતી મનબે યુવાની હત્યા કરી હોવાની હત્યારે કબૂલાત કરી છે આશાપુરી નગરમાં એક ઘટના બનેલ છે જેમાં મરણ જનાર વિશાલને રાકેશ નામના માણસે ગોંધી રાખવાનો પ્રયત્ન કરેલ મૂળ બબાલ રૂપિયા દસ હજારની ઉઘરાણી બાબતે નહોતું જેમાં તેણે સદ્દામ લઈને આવેલો પરંતુ સદ્દામ તેને મૂકીને જતો રહ્યો ત્યારબાદ રાકેશ અને વિશાલ વચ્ચે પૈસા બાબતે ચકમક જરતા વિશાલે રાકેશે વિશાલની હત્યા કરેલી જેની હત્યામાં કુમાર અને હરીશ રા પણ મદદકારી કરેલી ત્યારબાદ વિશાલના મિત્રો કૃણાલ અને હિતેશ રાણા વચ્ચે પડતા તેઓને પણ ઈજાઓ થયેલી જે બાબતે ત્રણેય આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ આડેસરા પોલીસ ખાતે રિમાન્ડ પર છે કેટલા રૂપિયાની લીધી હતી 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 ને કયા મામલે આ લીધી ગઈ લીધી હતી જી બંને રાકેશ અને વિશાલ નાઓ ઘણા સમયથી આર્થિક વ્યવહાર સાથે સંકળાયેલા હતા અને છેલ્લા છ મહિનામાં જે રૂપિયા દસ હજાર લીધેલા વિશાલે રાકેશ પાસેથી જે ચૂકવવા માટે રાકેશ વારંવાર વિશાલને પ્રેશર કરતો હતો અને ગઈ સોળ તારીખે જે પ્રેશર અને મગજમારીમાંથી હત્યામાં પરિણમેલ છે જી સર આરોપીઓને કંઈ ગુનાહિત ઇતિહાસ કરો જી ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશનના ગુના રજિસ્ટર થયેલા છે અને એક આરોપી વિરુદ્ધ રાયડીનો પણ ગુનો દાખલ થયેલો છે એ લોકો પાસે કંઈ બંદૂક બી મળી આવી કંઈ એવું જી અત્યાર સુધીના ઇન્વેસ્ટિગેશનમાં એવું કંઈ ફલિત થયું નથી પરંતુ ઘણી બધી ઇન્ફોર્મેશન છે જેના આધારે આગળની તપાસ ચાલુ છે